રાધનપુરમાં સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા ચુકાદાનો વિરોધ એસસી એસટી સમાજના લોકોએ ભારત બંધના એલાનને આપ્યું સમર્થન પાટણ જિલ્લાના સમી શંખેશ્વર સાંતલપુર અને રાધનપુર તાલુકાના તમામ એસસી એસટી સમાજના લોકોએ એકત્રિત થઈ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું રાધનપુરમાં સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામતમાં ક્રિમિલિયર અંગે સુપ્રીમ કોર્ટના એસસી અને એસટી માટે અનામત વર્ગીકરણના નિર્ણયના વિરોધમાં સમી શંખેશ્વર સાંતલપુર અને રાધનપુર એસસી એસટી ભીમસેવા સમાજ તેમજ વિવિધ સંગઠનો દ્વારા ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું બંધના સમર્થકોએ કહ્યું કે અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિ સાથે અન્યાય થઈ રહ્યો છે એસસી અને એસટી સમુદાયના લોકો હજુ પણ આર્થિક રીતે પછાત છે સુપ્રીમ કોર્ટે રાજ્યોને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની પેટાશ્રેણી બનાવવાની મંજૂરી આપી હતી જેને ખરેખર જરૂર છે તો તેમને આરક્ષણમાં પ્રાથમિકતા આપવામાં આવશે કોર્ટનો આ નિર્ણય દલિતો અને આદિવાસીઓના બંધારણીય અધિકારો વિરુદ્ધ હોવાના વિરોધમાં અને કોર્ટના આદેશને પાછો ખેંચવાની માંગણી સાથે ભારત બંધના એલાનને લઈ ભીમ સમાજ એસસી એસટી તથા વેપારી દ્વારા દુકાનો બંધ રાખીને સમર્થન આપવામાં આવ્યું હતું પૂરા ભારત દેશની અંદર બંધનું એલાન આપવામાં આવ્યું છે આ એલાન નો મેન હેતુ એ છે કે એક આઠ બે ના રોજ સુપ્રીમ કોર્ટના જે સ્વર્ણ જજો તરફથી જે નિવેદન આપવામાં આવેલ છે કે અનામતની અંદર વિભાજન કરવામાં આવે અને જે લોકોને જેની જરૂરિયાત છે એ મુજબ અનામત આપવામાં આવે એટલે શું આ વર્તમાન સરકાર અને સુપ્રીમ કોર્ટના જજો કહેશે કે એમ અમારે સમાજનું વિભાજન કરવાનું થશે અમારે રોહિતો અલગ વણકર અલગ શ્રીમાળી અલગ તમામ સમાજનું વિભાજન કરીને જેને જેટલી જરૂરિયાત હોય એટલા મુજબ થશે ના આ ન થવું જોઈએ એના માટે થઈ અમે આ જે આવેદનપત્ર આપ્યું છે અને આ બંને સમર્થન આપીએ છીએ તમામ સમાજના લોકો આજે એકઠા થઈ સમી શંકેશર આધરપુર સાતરપુર લોકો એકઠા થઈ અને આવેદન પત્ર આપી છે જય ભીમ નવ રતિલાલ મકવાણા રતીલાલ મકવાણા અહેવાલ અનિલ રામાનુજ લોકાર્પણ